નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પાલડી વિસ્તારમાં અરિહંત શાંતિવર્ધક જૈન સંઘ તરફથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ પાલડી વિસ્તારમાં અરિહંત શાંતિવર્ધક જૈન સંઘ તરફથી રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ રથયાત્રાને ધારાસભ્ય અમિતભાઈ શાહે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું. આ રથયાત્રાનું આયોજન શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન અને શ્રી વિમલનાથ ભગવાન સંઘ સમક્ષ તૈયાર કરેલા શ્રી શાંતિનાથ ભગવાન, શ્રી પુંડરિક સ્વામી, શ્રી ગૌતમ સ્વામી, શ્રી ઘંટાકર્ણ મહાવીર દેવ તથા શ્રીમદ બુદ્ધિસાગર મહારાજ સાહેબની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોવાથી કરવામાં આવેલું. જેમાં સાધુ સાધ્વીજી ભગવંતો તેમજ જૈન શાસનના જય જયકારના નારા સાથે અસંખ્ય જૈન ભક્તો જોડાયા હતા.
આ શાંતિનાથ ભગવાનની રથયાત્રા છે, ભવ્યાતિ ભવ્ય રથયાત્રા છે. અહીંયા વર્ષોથી શાંતિનાથ ભગવાનનું દેરાસર છે. આજે આ પરિવાર અમે મોટો કરીએ છીએ અને સંઘ સાથે, સકલ સંઘ સાથે બધા જ ભગવાનનો અહીં આગળ બિરાજમાન કરશે. એટલે ભવ્યાતિ ભવ્ય વરઘોડામાં જોડાઈ જવા નમ્ર વિનંતી અને આ રથયાત્રા સફળ થાય એવી સકલ સંઘને વિનંતી છે. અને અમારા ધારાસભ્ય સંસદ ધારાસભ્ય અમિતભાઈ શાહ પણ અહીં આગળ આવેલા છે અને હાલમાં ગુરુ મહારાજ, સાધુ સાધ્વી મહારાજ સાહેબ તથા અમિત શાહ અને લક્ષ્મીવર્ધક જૈન સંઘના પ્રમુખ હરિહર શાંતિવર્ધકના પ્રમુખ પણ આ રથયાત્રામાં ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં જોડાયેલા છે.
આ રથયાત્રાનું આયોજન કેટલા વર્ષથી કરો છો અને કયા સંઘમાંથી કરવામાં આવ્યું છે અને ક્યાં સુધીની ચાલશે આ રથયાત્રા?
આ ઐતિહાસિક રથયાત્રા છે. અરિહંત શાંતિવર્ધક જૈન સંઘના ઉપક્રમે ચારસો સાહીઠ વર્ષ જૂના પ્રતિમા વાસુપૂજ્ય સ્વામી અને વિમલનાથ સ્વામીની પુનઃ પ્રતિષ્ઠા એ નગર નગરચર્યા ગુરુદેવના સકલ સંઘ અને ગુરુદેવની નિષ્ઠામાં ભવ્યાતિ ભવ્ય અ, અધ્યક્ષ કલાક આ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નગર
અને કેટલા કિલોમીટર ચાલશે અને કેટલા રથ?
ચાર કિલોમીટર ચાલશે. ઐતિહાસિક રથયાત્રા. દરેક રથયાત્રામાં લગભગ એક જ રથ હોય. આ રથયાત્રામાં ચાર રથ છે, છ ભગવાન છે, પંદર બગી અને છ ઘોડા અને પાંચસો થી વધારે શ્રાવક શ્રાવિકાઓ. કઈ જગ્યાએ થવાની વાત? પૂરી અ, સ્થાનક.
સ્થાનકવાસી જૈન સ્વામી.
SKYNET MEDIA, Ahmedabad.